જમાલપુરની અંદર 700 વર્ષ જૂનું ત્રિકમજી મંદિર જે તોડી પાડવામાં આવ્યું છે, એ જે બિલ્ડર છે કુખ્યાત બિલાલ અને એના જે સાગીરતો છે એની સાથે મિલાપીપણા કરીને અને કોર્પોરેશનના કર્મચારીઓને મેળાપીપણું કરી જે આ મંદિર તોડી પાડવામાં આવ્યું છે 700 વર્ષ જૂનું, એમાં સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે અને કોર્ટે પણ એના વિરુદ્ધ એફઆઈઆર કરી છે અને કોર્ટે પણ ઉલ્લેખ કર્યો છે કે ફરીવાર ત્યાં 6 મૂર્તિઓ હતી, 6 6 મૂર્તિઓની પુનઃસ્થાપના થાય એનો કોર્ટનો ઓર્ડર પણ છે. અને અમે સરકારની સાથે એવી માંગણી કરીએ છીએ કે આની અંદર જેટલા લોકો ઇન્વોલ્વમેન્ટ હોય, જે કોર્પોરેશનના કર્મચારી હોય કે અગર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી એને અશાંતધારાની પરમિશન મળી હોય તો એ લોકો હોય, કે આની અંદર જેટલા બી હિન્દુ પણ જયચંદો જેટલા લોકો હશે એ બધાને કડકમાં કડક કાર્યવાહી થાય, એ લોકોના જામીન ન થાય અને ફરીવાર આ મંદિર ભવ્ય બને અને મૂર્તિઓ પાછી પુનઃસ્થાપિત થાય એવી અમારી માંગણી.
આટલા સમયથી આ વિવાદ ચાલતો હતો, કોર્ટમાં મેટર હતી, અત્યાર સુધી કેમ આ બહાર ના આવ્યું ને અત્યારે અચાનક આ મુદ્દો બહાર આવી રહ્યો છે?
નહીં, આ વિવાદ ચાલતો તો એ ધ્યાનમાં હતું અને અમારા જે કાર્યકર્તાઓ છે એ લોકોનું એના પર થોડું ધ્યાન પણ હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈક એક્શનની રાહ જોવાઈ રહી હતી. અને આજે આપણે ચેરિટી કમિશનરે આજે જે એફઆઈઆર કરી છે ચેરિટી કમિશનરના માધ્યમથી, તો હવે સમગ્ર હિન્દુ સમાજને જાગૃત કરીને ત્યાં મંદિર પુનઃસ્થાપન થાય એની માટેનો અમારો એક આંદોલન રહેશે.
મંદિરમાં શું શું હતું, કઈ મૂર્તિઓ હતી, કયા પ્રકારની સ્થાપના હતી, એનો કોઈ ઇતિહાસ વગેરે તમને ખ્યાલ હોય તો?
700 વર્ષ જૂનું ત્રિકમજીનું મંદિર છે, એની અંદર વિષ્ણુ ભગવાનની મૂર્તિ હતી, લક્ષ્મીજી હતા, હનુમાનજી, ગણપતિ અને શિવજી, શિવ પાર્વતી હતા. આ રીતની એક મૂર્તિ હતી. 700 વર્ષ જૂનું મંદિર હતું અને ત્યાં એક સમય એવો હતો કે એક સમય સમગ્ર ત્યાં આજુબાજુ બધા હિન્દુ સમાજના લોકો રહેતા હતા અને જે હિન્દુ પલાયન કરી ગયા પછી જે ત્યાં પરિસ્થિતિ બની છે તો એ એક પરિસ્થિતિ એવી બની છે કે ત્યાં કોઈ જતું આવતું નથી અને ક્યારેક ક્યારેક કોઈ જતું હશે, પરંતુ જે ટ્રસ્ટીઓના જે બોગસ સાઈનો કરી છે જે બિલાલે અને જે મંદિર પડાવી લીધું છે, તો એ ક્યાંક ને ક્યાંક બહુ જ આપણી માટે શરમજનક વાત કહેવાય અને આની માટે ઉગ્ર આંદોલન પણ કરીશું.
એક સવાલ.
आपका नाम?
नाजिमा बानू मोहम्मद नासिर शेख।
आपके मतलब भाई के लड़के पे ये आक्षेप है कि मंदिर की जगह पे कब्जा किया है, मामला क्या है?
ये गलत बात है। हमने कोई मंदिर की जगह पे कब्जा नहीं किया है और ये जो भी हमारे पास सब दस्तावेज पुरावे सब है और कभी भी हमने कोई गैर वर्तन काम, कोई के ऊपर कब्जा करना आज तक हमारे ख़ानदान में किसी ने नहीं किया। तो जो बिलाल के ऊपर ये आक्षेप है, ये आक्षेप तद्दन खोटा है और खोटे आक्षेप के अंदर उसको लाया गया है। हमारी नामदार कोर्ट के अंदर मैटर चालू है, हाई कोर्ट के अंदर। हमको यकीन है कि हमको इंसाफ मिलेगा, लेकिन अभी जो ये हुआ है बिलाल के साथ, ये तद्दन खोटा काम करा हुआ है। हम किसी पे भी आक्षेप नहीं लगाते, ना हम पुलिस पे आक्षेप लगाते, ना हम मंदिर वालों पे लगाते, ना हम मस्जिद वालों पे। हमने ऐसा कोई काम किया ही नहीं है कि जो जिसमें हमारे पे गुना दाखिल हो गए। फिर भी हमारे पे गुना दाखिल हुआ है बिलाल के ऊपर। हम कोर्ट के अंदर, नामदार कोर्ट में जाएंगे और हम नामदार कोर्ट से इंसाफ मांगेंगे।
आप ये आपसी रंजिश का मामला भी हो सकता है, अदावत का है,
हो सकता है, हो सकता है, ये वही मामला है, ये वही मामला है। कुछ ऐसे लोग हैं कि जिनका हमने पर्दाफाश करा है, जिनके ऊपर हमने खुले आम चैलेंज करा है। हो सकता है ये वो लोग भी हो और किसी ने आकर यहाँ गलत इन्फॉर्मेशन दी हो और गलत इन्फॉर्मेशन के अंदर हमारे एक बिलाल को यहाँ पे लाया गया है। लेकिन बिलाल ने ऐसा कोई काम नहीं किया। और आज तक मेरे फादर जो निज़ामुद्दीन लाइट वालों का नाम यहाँ पर आ रहा है कि उनके नाम पे जो दस्तावेज है, उन्होंने तो जब मंदिर गोधरा कांड से पहले की जो लड़ाइयाँ थी, जितनी धमालें हुई, उसके अंदर उनको चिमन भाई पटेल के हस्तक बाबा साहेब आम्बेडकर अवार्ड मिला हुआ है। और हमारी एक फैमिली जमालपुर में ऐसी है कि जो सब धर्म को एक्सेप्ट करती है और सबके साथ हमारा अच्छा रिलेशन है। आज दिन तक हमारी कोई धर्मवर्ती, कोई किसी के साथ कोई मगजमारी नहीं है। लेकिन ये कुछ लोग ऐसे हैं कि जिनकी सच्चाई, जिनकी हकीकत दुनिया के सामने आ गई है, वो लोग बिलाल के साथ ये कर रहे हैं, वो हमको अच्छी तरह पता है भाई।
तो आपकी मांग क्या है, आप क्या करें?
हमारे को इंसाफ चाहिए, हम आगे इंसाफ के लिए लड़ेंगे, हम नामदार कोर्ट में जाएंगे और इंसाफ लेके बताएंगे भाई।
ये जगह आपने किसके पास से खरीदी थी बिलाल?
ये सहल एसोसिएशन के पास से हमने खरीदी थी जगह और सहल एसोसिएशन के दस्तावेज हमारे पास है और सब है। उसके आगे की प्रोसीजर क्या थी वो हमको कोई पता नहीं है।